આખી રાત બચાવ કામગીરી ચાલુ રહી હતી. અહીં લિફ્ટ તૂટી જવાના કારણે કોલકાતાની વિજિલન્સ ટીમમાં 14 લોકો ખાનની અંદર ફસાઈ ગયા હતા. રાજસ્થાનના ઝુંઝુનુમાં મંગળવારે રાત્રે હિન્દુસ્તાન કોપર લિમિટેડ એચસીએલની કોલિહાન ખાનમાં એક મોટો અકસ્માત થયો હતો. ખાનમાં બનેલી લિફ્ટનું દોરડું અચાનક તૂટવાના કારણે લિફ્ટ લગભગ 1875 ફૂટ નીચે પડી ગઈ હતી. આ અકસ્માતમાં 14 લોકો ફસાયા હતા. દુર્ઘટનાની માહિતી મળતા જ પોલીસ અને રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. મળતી માહિતી મુજબ તમામ 14 લોકોને હવે સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. આ દુર્ઘટના ત્યારે થઈ જ્યારે વિજિલન્સ ટીમ કંપનીના કેટલાક વરિષ્ઠ અધિકારીઓ સાથે કંપનીનું નિરીક્ષણ કરી રહી હતી. અકસ્માત બાદ ફસાયેલા અધિકારીઓને બચાવવા માટે લગભગ 11 કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. બચાવ કાર્ય દરમિયાન એમ્બ્યુલન્સ અને ડોક્ટરોની ટીમ સ્થળ પર તૈનાત કરવામાં આવી હતી. લિફ્ટના એક્ઝિટ ગેટ પાસે અડધો ડઝન જેટલી એમ્બ્યુલન્સ ઊભી રાખવામાં આવી હતી. મોડી રાત્રે ફસાયેલા લોકોને ફૂડ પેકેટ અને કેટલીક દવાઓ પણ મોકલવામાં આવી હતી. પીટીઆઈ તરફથી મળેલી update મુજબ ફસાયેલા 14 લોકોને બહાર કાઢવામાં આવ્યા છે, જ્યારે મુખ્ય તકેદારી અધિકારીના મૃત્યુના સમાચાર મળ્યા હતા. મૃતક ઉપેન્દ્ર પાંડે ચીફ વિજિલન્સ ઓફિસર હતા અને કોલકાતા વિજિલન્સ ટીમમાં હતા. અધિકારીઓને ખાણમાંથી બચાવી લીધા પછી તેઓને તાત્કાલિક ડોક્ટરોની દેખરેખ હેઠળ એમ્બ્યુલન્સમાં મૂકવામાં આવ્યા હતા અને સાવચેતી તરીકે તેમને જયપુરની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે, જ્યાં તેમને જરૂરી પરીક્ષણો કરવામાં આવશે. હાલ તમામ લોકો સુરક્ષિત છે, જો કે ત્રણ લોકોને ગંભીર ઈજાઓ થઈ હોવાનું પણ સામે આવ્યું છે. ફસાયેલા લોકોમાં મોટાભાગના એચસીએલ કર્મચારીઓ અને અધિકારીઓ હોવાનું કહેવાય છે. અકસ્માત બાદ જિલ્લા કલેક્ટર નીમકથાનાના શરદ મહેરા, એસપી પ્રવીણકુમાર નાયક નુનાવત, સીએમએચઓ વિનય ગહેલાવત પોલીસ જપ્તે સાથે સ્થળ પર કમાન્ડ સંભાળી રહ્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય ધરમપાલ ગુર્જર અને એસડીએમ સવિતા શર્મા પણ ઘટના સ્થળે હાજર રહ્યા હતા.
अभी जिनको लेके आया गया है तीन घायल, वो सभी मतलब घायल भी नहीं, अभी स्टेबल हैं। किसी को भी क्रिटिकल इंजरीज ऐसी नहीं है। सबको यहाँ पे एडमिट करवा दिया गया है और जो वहाँ से भी आ रहे हैं वो कंटिन्यूसली जैसे रेस्क्यू होते जा रहे हैं वैसे एम्बुलेंस उनको लेके आती जा रही है। तो अभी एम्बुलेंस आने वाली है। हाँ जी, पैर में फ्रैक्चर है, मेजरली सबके पैर में फ्रैक्चर है, एंकल फ्रैक्चर है, टीबिया में फ्रैक्चर है।
ये जो मुझे बताया गया कि माइंस जो है, जैसे जहाँ अभी हम जिस लेवल पे खड़े हैं, यहाँ से लगभग ये हम समुद्र तल से 400 मीटर की ऊंचाई पे हैं और समुद्र तल से 400 मीटर के बाद ज़ीरो जो लेवल है उससे सी लेवल से -102 मीटर तक की इसकी गहराई बताई है। और ये जो हादसा हुआ है वो 76 मीटर की गहराई पे जाके जो लिफ्ट है वो जाके रुक गई वहाँ पे, और उसमें जो फॉल हुआ है वो मुझे बताया गया कि वो प्लस 124 मीटर की ऊंचाई पे, यानी ऊपर आते 400 मीटर पे 124 मीटर की ऊंचाई से लेके वो गिरी है और -76 पे गई है। तो इसमें लगभग 200 मीटर वो गिरी है और लोगों का बचना अपने आप में मतलब अजब घटना है। ईश्वर की कृपा है कि इसमें जो है पैरों इत्यादि में इंजरी हुई।